હાલો મિત્રો કેમ છો રણભર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો તો દોસ્તો આપણે છેતરભાઈ વસાવા ગાંધીનગર ખાતે ગયા હતા ત્યાં શું રજૂઆત કરી છેતરભાઈ વસાવા તો આપણે વિડીયોમાં જ સાંભળવાના છે તો વિડીયોમાં છે એટલે સદી બન્યા રેજો તો દોસ્તો છેતર વસાવા વાત કરી છે અને એટ્રોસિટી એક વિશે અને બીજું ગમે તે ગમે તે હોય જમીનનું દાબાણ કરીને ખેડતા હોય એના વિશે જમીન પરત આપી દેવી જોઈએ નહીં તો મોટી કારાક કારાવારી થશે તેમ કીધું છે તો તો આપણે પૂરો શરૂ કરીએ આજે માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં રાજ્ય કક્ષાની તકેદારી અને મોનિટરિંગની બેઠક હતી જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી અંતર્ગત આ બેઠકમાં જે રજૂઆતો અમારી સમક્ષ આવી હતી એ અમે એકદમ ગંભીરપૂર્વક અને કમિટી સમક્ષ રાજ્ય સરકાર સમક્ષ અમે મૂકી છે જેમાં જ્યાં પણ અનુસૂચિત જાતિ અને જનજાતિ પર અત્યાચારો થાય છે ત્યારે એ લોકો પોલીસ સ્ટેશને જતા હોય ત્યારે થાણા ઇન્ચાર્જ તપાસ અધિકારી કે જે પણ લોકો હોય છે એ એટ્રોસિટી એક્ટ દાખલ કરવાની જગ્યાએ એકસો એકાવનના જામીનો લેતા હોય છે અને ઘણી વખત એટ્રોસિટી એક્ટના બનાવોમાં પોલીસ સ્ટેશન ટેબલ જામીનો પણ આપી દેતા હોય છે ઘણા કેસો એવા હોય છે કે જે કેસોના આરોપીને આજ દિન સુધી પકડવામાં પણ નથી આવ્યા જે તમામ આંકડા સહિતની માહિતી આજે હતી ત્યારે અમે મુખ્યમંત્રીશ્રીને કીધું છે કે જે પણ આરોપીઓ આજ દિન સુધી નથી પકડાય એમને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને જે પણ કેસો આજે કોર્ટમાં પેન્ડિંગ છે એક કોર્ટમાં પેન્ડિંગ કેસોનું નિરાકરણ નિકાલ લાવવા માટેની અમે એક રજૂઆત કરી છે સાથે સાથે ગુજરાતમાં દલિત અને આદિવાસીઓની જમીનો પર જે ગેરકાયદેસર રીતે બિનઆદિવાસી લોકોએ દબાણો કર્યા છે એ કબજાઓ ફરી આદિવાસીઓને મળે દલિતોને મળે અને એમના પર એટ્રોસિટી એક્ટ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એની પણ અમે માંગ કરી છે સાથે કેટલાક અધિકારીઓ જેમ કે જિલ્લા મેજીસ્ટ્રેટ હોય એસડીએમ હોય પોલીસ અધિક્ષક હોય નાયબ પોલીસ અધિક્ષક હોય એવા કેટલાક અધિકારીઓ જે લોકો એટ્રોસિટી એક્ટની તપાસમાં આવતા હોય છે એમની માનસિકતા એવી હોય છે કે એ દલિત અને આદિવાસીઓને યેન કેન પ્રકારે દબાવે છે અને એમની માનસિકતા હોય છે કે આદિવાસી કે દલિત લોકો એટ્રોસિટી એક્ટ માત્રને માત્ર બ્લેકમેલિંગ કરવા માટે કરે છે એવા લોકો પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ખાસ કરીને મહીસાગર જિલ્લાના કલેક્ટર શ્રી નેહાકુમારીએ પર કાયદેસરની કાર્યવાહી કરવાની અમે આજે માંગ કરી છે સાથે સાથે જે પણ સ્પેશિયલ કોર્ટો એટ્રોસિટી એક્ટના કેસો ચલાવવા માટે બનાવી છે એને સ્પેશિયલ આજ કેસો ચલાવવાની પરવાનગી આપવામાં આવે સાથે સમરસતા હોસ્ટેલો આવનારા દિવસોમાં ગુજરાતમાં નવી બનાવવામાં આવે એની પણ અમે માંગ કરી છે ત્યારે આજની આ મીટિંગમાં કમિટીના અધ્યક્ષ એવા મુખ્યમંત્રી શ્રી અને તમામ પોલીસના વડા હોય સામાજ સામાજિક મંત્રી હોય આદિજાતિ વિકાસ વિભાગના મંત્રી હોય કે એના સેક્રેટરી હોય તમામ લોકોની ઉપસ્થિતિમાં અમે જે પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે એનું આવનારા દિવસોમાં કમિટી નિરાકરણ લાવે એ અમે માંગ કરી છે અને આવનારી મીટિંગમાં અમે ચોક્કસ આજની રજૂઆતોનું નિરાકરણ આવ્યું છે કે કેમ એની આવનારી મિટિંગમાં અમે તકેદારી લઈશું દોસ્તો આ વિડીયો જોઈ લીધો તો સારો તો લાગેર કમેન્ટ કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો દોસ્તો આ વિડીયોને એટલું રાખીએ બસ આવતા વિડીયોમાં મળશો બાય બાય